મુદ્દા નંબર 2 પર ગુજરાત ફર્સ્ટનું બઝર વાગી ચૂક્યું છે. કડીમાં કચરા ગાડી એ શબવાહિની બની છે. મૃતદેહના PM માટે કચરા વાનનો ઉપયોગ કરવામાં આવ્યો. બાવલુ કેનાલમાંથી આ મૃતદેહ મળ્યો હતો, જેને શબવાહિનીમાં નથી લઈ જવામાં આવ્યો અને કચરા ગાડીમાં લઈ જવાની જે રીતે ફરજ પડી હતી. આ લોકો ખબર નહીં કે કેવી સેવા અને કેવી જે રીતે પ્રગતિની વાતો કરીએ, વિકાસની વાતો કરીએ છીએ, ત્યારે શબવાહિનીમાં જે રીતે એ શબવાહિની નથી અને કચરા ગાડીમાં મૃતદેહને લઈ જવામાં ફરજ પડી છે. કોંગ્રેસના પ્રવક્તા હેમાંગ રાવલે આ ઘટનાને ગંભીર ગણાવી છે. દેશના નાગરિકના મોતનો મલાજો ન સચવાયો, કોંગ્રેસ પ્રવક્તા દ્વારા નિવેદન પણ આપવામાં આવ્યું હતું. નગરપાલિકાને કરોડોની ગ્રાન્ટ મળે છે, પણ આ ગ્રાન્ટ ક્યાં ગઈ? આ ખૂબ જ દુઃખદ ઘટના છે. સ્થાનિકોએ અધિકારીઓને જાણ પણ કરી હતી, પણ સ્થાનિકોએ કહ્યું કે આ તેમના માટે સામાન્ય બાબત છે. પાલિકાના ચીફ ઓફિસરે પણ કહ્યું છે કે સારું, હવે બીજી વાર નહીં લાવીએ. આવા જવાબ મળે છે.
એટલે મારે તો પહેલા તો ચીફ ઓફિસર સાહેબ છે ને, એમને પીસીઆર ટીમ કનેક્ટ કરો એમને કોલ પર. મારે એમને પૂછવું છે કે સાહેબ, સારું હવે બીજી વાર નહીં કરીએ એટલે આ શું જવાબ છે તમારો? જો તમે એવો જવાબ આપ્યો હોય, કેમ કે આ દાવો કોંગ્રેસના પ્રવક્તાનો છે, અમારી પાસે તમારી કોઈ પ્રતિક્રિયા નથી, તમારું કોઈ નિવેદન નથી, એટલે મારે ટેલિફોનિક ઇન્ટરવ્યુમાં તમારું લાઈવ નિવેદન લેવું છે કે આ ઘટના બની છે, 24 કલાકથી આ વિડીયો વાયરલ થયો છે, તમારી પ્રતિક્રિયા શું છે મારે જાણવું છે. કેમ કે આપણી સાથે સંદીપ પટેલ જોડાઈ ગયા. સંદીપભાઈ, સ્વાગત છે ગુજરાત ફર્સ્ટમાં. ચીફ ઓફિસર છો આપ અને આપની નિશ્રામાં આ રીતે એક મૃતદેહને કચરા ગાડીમાં લઈ જવાય કેટલું યોગ્ય, આપની પ્રતિક્રિયા જાણવી છે મારે.
જી નમસ્કાર.
જી.
એ બિલકુલ યોગ્ય નથી, પણ ઘટના એવી હતી કે કડી નગરપાલિકા વિસ્તારની બહાર પંથોડા ગામમાં નર્મદા કેનાલમાં એક મૃતદેહ મળ્યો હતો રવિવારે.
હમ
એટલે બાવલુ પોલીસ સ્ટેશનથી અમારા સ્ટાફ પાસે એક વ્હીકલની ઇન્ક્વાયરી કરવામાં આવી કે એક વ્હીકલ મોકલો અમારે પોસ્ટમોર્ટમ માટે, એમ કે આ ડેડ બોડી લઈ જવી છે. એટલે અમારી નગરપાલિકા પાસે શબવાહિની છે નહીં.
હમ
ઓલરેડી દિવાળી પહેલા આરટીઓના નિયમ અનુસાર સ્ક્રેપ કરવામાં આવી, એટલે હાલ કોઈ વ્હીકલ નથી. એટલે મેં ના પાડી સ્ટાફ દ્વારા કે ભાઈ અમારી પાસે શબવાહિની નથી એટલે વ્હીકલ નથી. પણ એમણે કીધું કે ભાઈ આ લાશની સ્થિતિ એવી થઈ ગઈ છે સડી ગયેલી કે આને કોઈ પ્રાઇવેટ વ્હીકલમાં પણ લઈ જવી નથી અને તાત્કાલિક PM કરવું બહુ જરૂરી છે, તો ગમે તે હાલ જે અવેલેબલ હોય વ્હીકલ મોકલો.
હમ
એટલે અમારે જે ત્યાં સ્ટાફ હાજર હતો ક્લાસ 4, તો એ તાત્કાલિક એક વ્હીકલ લઈને ગયા. એ એકચ્યુઅલી એ ગાડી ભલે કચરાની હતી પણ અંદર કચરો તો હતો નહીં એ ગાડી.
હમ સંદીપભાઈ, તમે જે કહી રહ્યા છો એ એવું લાગે છે કે સંજોગો વસાત એવું બન્યું કે અમારે આ ગાડીનો ઉપયોગ કરવો પડ્યો, પણ અમને એવી માહિતી મળી છે કે અગાઉ પણ આવું થયું છે.
હા, એટલે તાત્કાલિક એને PM માટે. જી સર, જી. ના જી, ના જી, અમારી પાસે
શબવાહિની નથી તો કચરા પેટી થોડી, કચરા ગાડી થોડી હોય મૃતદેહ માટે.
ના ના ના, અમે હા, મોતનો મલાજો જડાવવો જોઈએ, હું સમજુ છું આખી વાતને, અને આ બેદરકારી છે, ભવિષ્યમાં બેદરકારી ના થાય એની તકેદારી રાખીશું.
મોતનો મલાજો તો જળવાવો જોઈએ ને. પણ સંદીપભાઈ, આની પહેલા પણ આવું થયું છે, એનું શું?
પણ અમે જયારે શબવાહિની નહીં, જયારે શબવાહિની હતી, ના ના ના, હા
તમે તમારી જે સ્ટાફ છે એને ના કહી શકો કે આ પ્રકારે તમે બીજું કોઈ પણ વાહન કરાવો, કચરા ગાડી થોડી હોય.
હા હા હા, તમારી વાત સાચી છે, પણ અગાઉ જે થયું હતું એ વાતમાં તથ્ય નથી. એનું કારણ છે, અમારે જો શબવાહિની હતી ત્યારે અમે જોટાણા, બેચરાજી સુધી પણ નિઃશુલ્ક અમે મોકલેલી છે. ઇવન એક શબને તો અમે છેક ઇન્દોર સુધી પણ અમે મૂકી આવેલા છીએ એમ, અને અમે એક પણ પૈસો ચાર્જ કરેલો નથી એમ.
હા
અમે રેગ્યુલર સર્વિસ આપેલી છે કડી શહેરની બહાર પણ છે, કડી જોટાણા તો વારંવાર આપેલી છે એમ, અવારનવાર.
સંદીપભાઈ, તમે અત્યારે તમને લાખો દર્શકો સાંભળી રહ્યા છે, તમે અત્યારે એવી ગેરંટી કે બાંહેધરી આપો છો કે હવે પછી આ પ્રકારની ભૂલ નહીં થાય સ્ટાફ દ્વારા પણ?
જી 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 જી, ચોક્કસથી ખાતરી આપું છું. અને પણ અમે મૌખિક ઠપકો આપીને કહી દીધું છે કે ભવિષ્યમાં પણ બેદરકારી થશે તો તમારી સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. અમે કીધું જ છે એમને, એટલે ભવિષ્યમાં બેદરકારી નહીં થાય. અને નગરપાલિકા નવી શબવાહિની ખરીદવાનું વિચારી પણ રહી છે, જે ટૂંક સમયમાં ખરીદી પણ લેશે.
સાહેબ જલ્દી કરો, આ તો ખૂબ જ અગત્યનો મુદ્દો છે અને આભાર, તમે આ ગેરંટી આપી છે એ ખૂબ જ મહત્વની બાબત છે.
હા, સાચી વાત છે, સાચી વાત છે. જી જી જી.
તમે અમારી સાથે જોડાયા અને ગેરંટી આપી કે આ પ્રકારની ઘટના ફરીવાર નહીં બને. હવે અમારા સંવાદદાતા સચિન કડિયા અમારી સાથે લાઈવ જોડાયા છે. સચિન કડિયાને એટલે જોડ્યા છે કે એમનો રિપોર્ટ નથી આ, પણ સચિન કડિયા સાથે પ્રત્યક્ષ ઘટના બનેલી છે. એમના સંબંધીને આ કડી નગરપાલિકા વિસ્તારમાં જ ઘટના બની છે કે અગાઉ પણ ત્યાં શબવાહિની ન હોવાથી સચિનને સમસ્યા થઈ હતી. શું સમસ્યા થઈ હતી સચિન?
જી ચોક્કસથી મુફદ્દલ, ખાસ 10 ઓક્ટોબરના રોજ જે મારા સગા કાકા હતા ને તેમનું બલાસણા પાટિયા પાસે એસટી બસના ડ્રાઈવર દ્વારા અકસ્માતને મૃત્યુ થયું હતું ને ત્યારબાદ જે મૃતદેહ છે તે 1થી 1.5 કલાક સુધી ત્યાં પડ્યો હતો ને ત્યારબાદ જે સબવાહિની એટલે કે તેમના PM અર્થે કુંડળ કડી પાસે કુંડળ હોસ્પિટલ છે ત્યાં ખાસ આ PM થાય છે ને ત્યાં લઈ જવા માટે સમસ્યા સર્જાઈ હતી. ત્યારે પણ કોઈ ગાડી ન હતી અને આખરે પોલીસ દ્વારા વારંવાર કહેવામાં આવતા ત્યારબાદ કોઈ અન્ય જે રીતે કોઈ વ્હીકલ દ્વારા ત્યાં PM કરવામાં આવ્યું હતું ને PM માટે લઈ જવામાં આવ્યા હતા. ત્યારબાદ હું રાત્રે પહોંચ્યો હતો ને રાત્રે બાદ સવારમાં જ્યારે PM થઈ ગયા બાદ જ્યારે બોડીને જે સગાવાલાના પાસે લઈ જવાની હોય ત્યારે પણ મારે જે ડેડ બોડી લઈ જવા માટે જે આ વાત કરવામાં આવે કે સબવાહિનીની મેં તપાસ કરી તો એવું જાણવા મળ્યું હતું કે અહીં કુંડળ ગામમાં એટલે કે કડીમાં હોસ્પિટલમાં સબવાહિની જ નથી. ત્યારબાદ મેં અનેક જહેમત બાદ બાજુમાં શાક માર્કેટ આવ્યું હતું, ત્યાં ઘણી એવી ટેમ્પો રિક્ષા હતી, ઘણા એવા છોટા હાથી હતા જેમાં મેં મારા કાકાની જે સબવાહિની સબ છે તે લઈ જવા માટે પ્રયત્નો કર્યા હતા, પરંતુ જે ડેડ બોડી જે ખાસ PM કરેલી હોય તે કોઈ જલ્દી લઈ જવા તૈયાર નહોતું. ત્યારે ખુદ હું ગુજરાત ફર્સ્ટમાં છું, મને પોતાને ખુદ આવો કડવો અનુભવ થયો હતો ને આ સમસ્યા આજકાલની નથી પણ છેલ્લા 8 મહિના પહેલાની વસ્તુ છે કે નગરપાલિકાના કરોડોની નગરપાલિકામાં સબવાહિની નથી અને લોકો પરેશાન થઈ રહ્યા છે.
ગ્રાન્ટ આવે છે પણ શબવાહિની લાવતા નથી. સાચી વાત છે સચિન તમારી. અને આજે ચીફ ઓફિસરે આપણને ખાતરી આપી છે કે હવે પછી આ નહીં થાય અને શબવાહિની ખરીદવાની પ્રક્રિયા પણ હાથ ધરશે એવી એમણે બાંયધરી આપી છે.
બાંયધરી આપી દીધી છે.
આભાર સચિન, અમારી સાથે જોડાવા બદલ. તો કડીના કિસ્સામાં એટલું ચોક્કસથી થયું છે કે ચીફ ઓફિસરે સ્વીકાર્યું છે કે આ પ્રકારે થાય છે, ભૂલ છે, અમે ઠપકો આપ્યો છે, ફરીવાર આવું ન થાય એ માટે ચેતવણી પણ આપી છે, કાયદેસરની કાર્યવાહી પણ કરીશું જો આ રિપીટ થયું તો.